હેલો, સીસીઈનું જે result જાહેર થયું છે તો ઘણા બધા સ્ટુડન્ટ્સના મેસેજ આવે છે કે મારે આટલા માર્ક્સ આવ્યા છે તો હું કયા ગ્રુપની તૈયારી કરું, એ ગ્રુપની કરું કે બી ગ્રુપની, આટલા માર્ક્સ આવ્યા છે તો મારું નામ મેઇન્સમાં આવશે કે નહીં? તો જો સ્ટુડન્ટ્સ, એક વાત તમને જણાવી દઉં, અઠવાડિયે દસ દિવસમાં જ result આવી જશે, કાં એનો વેઇટ કરી લો. અથવા તો મેરિટમાં એવું છે કે હવે આ લોકોએ કેવી રીતે લેવાના છે કે ટોટલ જગ્યા જેટલી છે, પાંચ હજાર કરતાં વધારે જગ્યા છે એને બી ગ્રુપ મળીને, તો ટોટલ જગ્યાના સાત ગણા, એટલે કે એ ગ્રુપવાળા જે છે એ એની જેટલી જગ્યા છે એના સાત ગણા ઉમેદવારને લેશે અને બી ગ્રુપની જેટલી જગ્યા છે એના સાત ગણા ઉમેદવારને mains માટે બોલાવશે, બરાબર? એટલે મેરિટ છે થોડુંક ઊંચું રહેશે. પણ હું તમને એટલું કહી શકું કે જે લોકોને પંચાવન પ્લસ માર્ક છે એ લોકો બી ગ્રુપની તૈયારી ચાલુ રાખે અને જે લોકોને સિત્તેર પ્લસ માર્ક છે એ બંનેની તૈયારી કરે, એની પણ કરે અને બીની પણ કરે. શ્યોર નથી કહેતી, પણ એની આડેગાળે જ છે મેરિટ છે એ હશે.